થોડી વારમાં નવા મંત્રીમંડળની પ્રથમ કેબિનેટની બેઠક મળવાની છે. મુખ્યમંત્રીના અધ્યક્ષસ્થાને રાજ્ય મંત્રીમંડળની કેબિનેટ બેઠક મળશે. કેબિનેટ બેઠકમાં નવા મંત્રીઓને ખાતાની ફાળવણી કરવામાં આવશે. નવનિયુક્ત મંત્રીઓને ખાતાઓની ફાળવણી કરાશે. ડોક્ટર પ્રદ્યુમન વાજાને સામાજિક ન્યાય અધિકારિતા વિભાગ સોંપવામાં આવશે. સૂત્રો તરફથી આ જાણકારી મળી છે. ડોક્ટર પ્રદ્યુમન વાજા વ્યવસાયે ગાયનેક તબીબ છે. અર્જુનભાઈ મોઢવાડિયાને સોંપાઈ શકે છે કૃષિ, પશુપાલન અને મત્સ્ય ઉદ્યોગ વિભાગ. પ્રફુલ પાનસેરિયાને શિક્ષણ વિભાગનો સોંપાઈ શકે છે સ્વતંત્ર પ્રભાર. સૂત્રો તરફથી આ માહિતી મળી છે. નરેશ પટેલને સોંપાશે આદિવાસી કલ્યાણ વિભાગ. નરેશ પટેલને સોંપાશે આદિવાસી કલ્યાણ વિભાગ. સૂત્રો તરફથી જે વિગતો મળી રહી છે એ પ્રમાણે કુબેર ડિંડોરના સ્થાને નરેશ પટેલને સોંપાશે આ જવાબદારી. તો મુખ્યમંત્રીના અધ્યક્ષસ્થાને રાજ્ય મંત્રીમંડળની કેબિનેટ બેઠક થોડા જ સમયમાં યોજાવા જઈ રહી છે. કેબિનેટ બેઠકમાં જે આ નવા મંત્રીઓ છે, જેમણે શપથ આજે ગ્રહણ કર્યા, તમામને ખાતાની ફાળવણી કરવામાં આવશે. નવનિયુક્ત મંત્રીઓને ખાતાઓની ફાળવણી કરવામાં આવશે, જેમાં ડોક્ટર પ્રદ્યુમન વાજાને સામાજિક ન્યાય અધિકારિતા વિભાગ મળી શકે છે. જે સૂત્રો તરફથી જાણકારી મળી એ પ્રમાણે ડોક્ટર પ્રદ્યુમન વાજા વ્યવસાય ગાયનેક તબીબ છે. આ સિવાય અર્જુનભાઈ મોઢવાડિયા દિગ્ગજ નેતા, પોરબંદરથી કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા, જેઓ હવે મંત્રી છે. તેમને કૃષિ, પશુપાલન અને મત્સ્ય ઉદ્યોગ વિભાગ મળી શકે છે.